સુરતનાં સૈયદપુરા વિસ્તારમાં વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ યુવકોએ પથ્થરમારો કરીને તંગદિલી સર્જી હતી, જેમાં રાત્રે 9 વાગ્યા બાદ આ લોકોએ રિક્ષામાં આવીને પથ્થરમારો કર્યો હતો, જેને પગલે આયોજકોએ તમામને પકડીને પોલીસને સોંપ્યા હતા. જે બાદ હજારો લોકોએ મંડપથી 100 મીટર દૂર આવેલી સૈયદપુરા ચોકીને ઘેરી હતી, જેથી ટોળું વિખેરવા 10થી પણ વધુ ટીયર ગેસના સેલ છોડી લાઠીચાર્જ કરાયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા વિસ્તારમાં પોલીસના ધાડે ધાડા ઉતારી કોમ્બિંગ શરૂ કરાયું હતું. ત્યારે આ મામલે અંદાજે 30 લોકોની અટકાયત કરવામાં આવી છે અને હાલ ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદના સેલા વિસ્તારમાં આવેલ શાંતિ બિઝનેસ સ્કૂલમાં વિદ્યાર્થીઓના સિનિયર અને જુનિયર જૂથો વચ્ચે ફિલ્મી ઢબે મારામારી થઈ હતી, જેમાં ગણેશજીની સ્થાપનાને લઈને નજીવી બાબતમાં મામલો બીચક્યો હતો. જે બાદ ફિલ્મી ઢબે કાર સ્પીડમાં ચલાવીને શાળાનો ઝાંપો, દિવાલ અને પોલ પણ તોડી નાખવામાં આવ્યા હતા, જે ઘટનામાં 12 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે સમગ્ર મામલે બોપલ પોલીસે બંને પક્ષોની ક્રોસ ફરિયાદ નોંધી ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં જુદી જુદી સરકારી એજન્સીમાં રો અને સીબીઆઈના અધિકારી હોવાની ઓળખ આપી લોકો સાથે છેતરપિંડી કરનાર આરોપી ભરત છાબડાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. આરોપી ભરત છાબડા વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અલગ અલગ ત્રણ ગુના નોંધાયેલા હતા. ત્યારે પોલીસે મહાઠગને પકડીને અમદાવાદ મેટ્રો કોર્ટમાં રજૂ કરી 12 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેની સામે કોર્ટે આરોપીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે હવે આરોપી વિરુદ્ધ અલગ અલગ પાસાઓ પર તપાસ હાથ ધરવામાં આવશે.